સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતના મોટા વરાછા વિસ્તારમાં સુદામા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સુદામા કા રાજા ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. તેમાં હરેક દિવસે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને અન્ય સેવાના કાર્યો પણ નિઃશુલ્ક કરવામાં આવે છે, જેવા કે સિવિલ ડિફેન્સ અને ફાયર સેફ્ટી તાલીમ, રક્તદાન કેમ્પ અને ઉનાળામાં પક્ષીઓને પાણી પીવા માટે કુંડાનું વિતરણ, પાણીના પરબ અને રાષ્ટ્રીય તેમજ ધાર્મિક તહેવારોની ઉજવણી સાથે સાથે વૃક્ષરોપણ અને સાથે અકસ્માતમાં ઉપયોગી સાધનોની નિઃશુલ્ક સેવા આપી રહ્યા છે. સાધનોમાં hydraulic bed, handstick wheelchair, toilet, oxygen bottle અને વોકર જેવા સાધનો નિઃશુલ્ક આપવામાં આવે છે. ત્યારે આ વર્ષે આ સંસ્થા દ્વારા એક મોક્ષ રથનું પણ સેવા માટે વિમોચન કરવામાં આવ્યું.
રોનક કેલાણી.
જે આ ગણપતિ બાપા વિશે બે શબ્દ કહેશો.
જી બિલકુલ, સુદામા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સુદામા કા રાજા ગણેશ મહોત્સવ બે હજાર ચોવીસની અંદર અમારી દ્વારા વ્યસન મુક્ત કરતા વિઘ્નહર્તાનું એક આયોજન કરવામાં આવ્યું છે, જેના માધ્યમથી લોકો ડ્રગ્સ જેવા મોટા વ્યસનોથી દૂર રહે અને સાયબર અવેરનેસ આવે તે બાબતે અમે પ્રયાસ કરતા હોઈએ છીએ.
કઈ કઈ અન્ય સેવા આપી રહ્યા છે?
અહીં અમારા સુદામા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મેડિકલના સાધનો જેવા કે વ્હીલચેર, વોકર, ઓક્સિજનની બોટલ, બેડ, આ તમામ સાધનો નિઃશુલ્કમાં લોકોને આપવામાં આવે છે અને જે અકસ્માતમાં જે ભોગ બન્યા હોય તે લોકોને સાધનો વાપરી અને પરત લેવામાં આવે છે. અને આ વર્ષે અમારા દ્વારા મોક્ષ રથનું એક વિમોચન કરવામાં આવે જવા રહ્યું છે, જે આ વિસ્તારના મોટા વરાછા, અબ્રામા, વેલંજા, ઉત્તરાયણ લોકોને એક ખૂબ જ ઉપયોગી થવા જવાનું છે.
દસ દિવસ કેવા કેવા કાર્યક્રમ રાખવામાં આવે છે?
દરરોજ દસ દિવસ સાંજે એક ડ્રગ્સ અવેરનેસ બાબતેનું અને સાયબર અવેરનેસનું એક નાટક બનાવવામાં આવ્યું છે. તેના પંદર પંદર મિનિટના ત્રણ શો હોય છે. ત્યારબાદ એક મહાઆરતીનું આયોજન છે. ત્યાર પછી લોક સાંસ્કૃતિક ડાયરોનું આયોજન કરવામાં આવેલું હોય છે.
સમાજને એક સંદેશો આપશો.
સમાજને અમારી એક જ અપીલ છે કે જ્યારે વર્ષો પહેલાં ગણેશ માધ્યમના પંડાલ દ્વારા દેશને આઝાદી મેળવવા માટેનો એક પ્રયત્ન કરવામાં આવ્યો, તેવી જ રીતે અત્યારે વધતા જતા વ્યસનને અટકાવવા માટે અમારી દ્વારા આ એક ડ્રગ્સનું વ્યસન જે છે તેને અટકે તેવો મારો પ્રયત્ન છે.
Jamuna News Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.